Praise the Lord. પ્રભુની શાંતિ, પ્રભુ ઈસુની કૃપા તમારા અને તમારા પરિવાર પર કાયમ બની રહો. આજનું વચન પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી રોમનોને લખવામાં આવેલો પત્ર અને તેનો 8મો અધ્યાય અને 5મું વચન. રોમનોનો પત્ર 8મો અધ્યાય વચન 5. કેમ કે જેઓ દૈહિક છે તેઓ દૈહિક બાબતો ઉપર મન લગાડે છે, પણ જેઓ આત્મિક છે તેઓ આત્મિક બાબતો ઉપર મન લગાડે છે. જેઓ દૈહિક છે તેઓ દૈહિક બાબતો ઉપર મન લગાડે છે, પણ જેઓ આત્મિક છે તેઓ આત્મિક બાબતો ઉપર મન લગાડે છે. બે બાબત, દૈહિક અને આત્મિક. વચન સમજીએ પહેલા એક વાત તમને કરવા માંગુ છું. ભયંકર તાપની અંદર એક વ્યક્તિ બહાર કચરો સાફ કરતો હતો સોસાયટીની અંદર, અને એને ખૂબ તરસ લાગી અને એટલા માટે તેણે આમ તેમ જોયું તો એક નળ હતો અને નળ એણે ખુલ્લો કર્યો તો એમાં પાણી ના આવ્યું. ખૂબ તરસ લાગી હતી. આમ તેમ જોવા લાગ્યો, બપોરનો સમય, બધા પોતાના ઘરની અંદર હતા, રૂમ બંધ હતા, અને એટલે એક છોકરો, જુવાન છોકરો બાલ્કનીમાં દેખાયો એટલે એને બૂમ પાડી કે દીકરા, પાણી જોઈતું હતું એક ગ્લાસ. અને એ જુવાને કીધું, હા હા અંકલ, લઈને આવું છું. ગેટ પર રાહ જોતા જોતા ઘણી મિનિટો થઈ, એટલે તરસ લાગનાર વ્યક્તિએ એના મનથી ઘણું બધું વિચાર્યું. એક ગ્લાસ પાણી માંગ્યું હતું, પાણી પણ ના આપી શક્યો આ દીકરો. કેવો દીકરો છે, ના પાડી દીધો હતો એના કરતા તો હું રાહ ના જોવે. એમ કરી અને એ પીઠ ફેરવે છે ત્યાં તો દરવાજો ખુલે છે અને કહે છે, Uncle, sorry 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 sorry, મારાથી થોડું મોડું થઈ ગયું, કારણ કે મેં જોયું ગરમી બહુ છે, પુષ્કળ છે ને આવી ગરમીમાં તમે કામ કરી રહ્યા છો, તો મને એવું થયું એટલે હું જરા લીંબુ શરબત બનાવી લાવું, એટલે હું આ લીંબુ શરબત તમારા માટે બનાવી લાવ્યો છું. ઓ, અને પેલા તરસ લાગેલી વ્યક્તિને થયું કે મેં ખોટું આના માટે વિચાર્યું. ગ્લાસ લીધો, પીધું અને નકરું ખાટું લાગ્યું. એટલે તરત જ વિચારવા લાગ્યો કે અરે, આનાથી તો બહેતર છે કદાચ પાણી લઈ આવ્યો હોત. મનમાં, કેટલું ખાટું છે, કેવી રીતે હું પી શકું આ, આવું કરવાનું, અરે આનાથી તો બહેતર પાણી લઈ આવ્યો હતો સારું હતું. અને એટલામાં એ જુવાન દીકરાએ કીધું, એક મિનિટ અંકલ, અંકલ, એ ખાટું હશે, હું મોરસ અલગથી લાવ્યો છું, ખાંડ અલગથી લાવ્યો છું, કારણ કે કદાચ તમને સુગર હોય ના હોય, I don't know, મને ખબર નથી, પણ કે કદાચ જેટલી તમને જોઈએ એટલી અગત્ય તમે આમાંથી મોરસ લઈ લો. અને એમાં એણે જોઈતી મોરસ નાખી અને પછી પીધું અને કીધું, અરે હું ખોટું વિચારી રહ્યો હતો આ જુવાન દીકરા માટે, અરે મારે આવું ના વિચારવું જોઈતું હતું. અને એ thank you કીધું, thank you બેટા. અને ત્યાં તો એ ગ્લાસ લઈને જતો રહ્યો અંદર દીકરો. એટલે તરત જ પેલા વ્યક્તિને થયું, અરે કેવા સંસ્કાર આપ્યા છે, મેં thank you કીધું અને એ કશો જવાબ આપ્યા વગર તરત અંદર જતા રહ્યો, કેટલો ઉતાવળિયો આ દીકરો છે. અને એમ કરીને ફરી પાછો એ એવા ખોટા વિચારો એના મનમાં આવી ગયા અને પછી એ પરત જતો રહ્યો. એટલામાં ફરી પાછો જુવાન દીકરાએ કીધું, અંકલ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા ઘણો બધો તાપ છે બહાર અને આવા તાપમાં તમે કામ કરો છો, હું તમારા માટે ખુરશી લેવા ગયો હતો, આ ખુરશી છે, છાયામાં બેસો, અત્યારે બેસો અને ત્યાં સુધી હું તમારા માટે જમવાનું લઈ આવું છું, તમે જમીને જાઓ. પ્રિયો, જ્યારે આ શબ્દો પેલા વ્યક્તિએ સાંભળ્યા ત્યારે વ્યક્તિને થયું, ખરેખર ભૂલ મારી છે, હું કેમ આવું વિચારવા લાગુ છું? અરે સામેલી વ્યક્તિ તો મારા માટે કેટલું બધું સારું કરે છે, કેટલું બધું સારું વિચારે છે, પણ હું ભૂલ કરું છું. પ્રિયો, ઈશ્વર પિતાનું વચન આજે મેં તમારી સમક્ષ જે વાંચ્યું, રોમનોને પત્ર 8મો અધ્યાય અને 5મા વચનમાં અહીંયા લખવામાં આવ્યું છે, કેમ કે જેઓ દૈહિક છે તેઓ દૈહિક બાબતો ઉપર મન લગાડે છે, પણ જેઓ આત્મિક છે તેઓ આત્મિક બાબતો પર મન લગાડે છે. આપણે દૈહિક છીએ, સંસારિક છીએ, તો એવા જ વિચારો આપણી પાસે હશે અને લોકોના માટે કયું કયું વિચારી લેતા હોય છે આપણે, જ્યારે સામેલી વ્યક્તિ તો આપણા માટે ભલું અને સારું વિચારે છે. આજે હું તમને કહેવા માંગુ છું પ્રિયો, જો તમે બાઇબલ વાંચો છો, પ્રાર્થના કરો છો અને છતાંય જો તમે આવા દુનિયાવી બાબતોના વિચારો રાખી કોઈને જજ કરો છો, કોઈને ખોટી સમજી લો છો, યાદ રાખો પ્રિયો, આ પૃથ્વી ઉપર જો પ્રભુ ઈસુ એવું કર્યું હોત તો કદાચ હું ને તમે, મારો ને તમારો નંબર પણ ના આવી શકત. કારણ કે આપણે તો કેટલા પાપી હતા, ધગધગતા પાપમાં ડૂબેલા હતા અને એ પાપી અવસ્થામાં ઈસુએ આપણને પ્રેમ કર્યો, ઈસુએ આપણને બચાવ્યા, ઈસુ આપણને પ્રેમ કરે છે. અને વાલાઓ, જ્યારે એ ઈસુ આપણને પ્રેમ કરે છે અને ઈસુ આપણને પ્રેમ કરીને આપણા પાપ માફ કર્યા છે. ત્યારે શું વહાલાઓ, આપણી પાસે કયું મન છે? આપણે સામેલી વ્યક્તિના માટે કેવા વિચારો વિચારીએ છીએ? શું એ વિચારો મારા આત્મિક છે? શું એ વિચારો મારા આત્મિક છે કે દૈહિક છે? હું દૈહિક બાબતો વિચારું છું. વહાલાઓ, યાદ રાખજો, એક દિવસ ન્યાયના દિવસે જ્યારે ન્યાય થશે આપણો, આપણે ન્યાયાસન આગળ ઊભા હોઈશું અને આપણો ન્યાય થશે ત્યારે એક એક શબ્દનો પણ ન્યાય કરવામાં આવશે. અને માટે સારું વિચારો, ભલું વિચારો. ઈશ્વરનું વચન એમ પણ કહે છે કે જો તું ભલું કરી જાણે છે અને કરતો નથી તો તે પાપ છે. વહાલાઓ, એ પાપ છે. અને માટે આવો આપણે આપણા વહાલાઓને, આપણા અડોશ પડોશીને પ્રેમ કરીએ, આપણી મંડળીને પ્રેમ કરીએ, આપણા કુટુંબને પ્રેમ કરીએ. આજે શું આપણે એવા વિચારો લઈને ફરીએ છીએ? એ વિચારો હોય તો એ વિચારોને ફેંકી દો, ફેંકી દો વિચારોને, અને ઈશ્વર પિતા કૃપા આપે આ વચનો સમજવાને માટે. God bless you, God bless you. Amen.